Friends, welcome to Meaning in Gujarati channel.
FPPPA Charges. FPPPA ચાર્જીસમાં એફનો અર્થ ફ્યુઅલ, પીનો અર્થ પાવર, બીજી વખત પીનો અર્થ પરચેસ, ત્રીજી વખત પીનો અર્થ પ્રાઇસ અને એનો અર્થ એડજસ્ટમેન્ટ થાય છે. આમ એફપીપીપીએનું full form Fuel and Power Purchase Price Adjustment થાય છે. FPPPA Charges. FPPPA ચાર્જીસમાં એફનો અર્થ ફ્યુઅલ, પીનો અર્થ પાવર, બીજી વખત પીનો અર્થ પરચેસ, ત્રીજી વખત પીનો અર્થ પ્રાઇસ અને એનો અર્થ એડજસ્ટમેન્ટ થાય છે. આમ એફપીપીપીએનું full form Fuel and Power Purchase Price Adjustment થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.